નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચ રેલવે સ્ટેશન નજીક ટ્રેનની અડફેટમાં આવી જતા એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર રીતે ઘાયલ યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ભરૂચ રેલવે સ્ટેશન નજીક આજ રોજ એક યુવક અને યુવતી ટ્રેનની અડફેટે ચડ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતથી વડોદરા તરફ જઈ રહેલી દિલ્હી શહેરા રોહિલ્લા ત્યારે એક્સપ્રેસ ટ્રેન સિલ્વર બ્રિજની બહાર આવતા જ આ ટ્રેનની અડફેટમાં આવી જતા એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવક અને એક યુવતીને શરીર ગંભીર ઈજા પહોંચી હતી. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ રેલવે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ ઇજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ અંગે ત્યારે મળતી માહિતી વિગતો મુજબ આ યુવક યુવતી મધ્યપ્રદેશના રહેવાસી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.